મુન્દ્રા તાલુકા પંચાયતમાં આવતા અરજદારોને ભારે તાપમાં તકલીફ ન થાય તે માટે તાલુકા પંચાયતના પ્રમુખ મહિપતસિંહ જાડેજા તરફથી નવતર પ્રયોગ હાથ ધરાયો છે. મુન્દ્રા તાલુકા પંચાયત પ્રમુખ દ્વારા હાથ ધરાયેલ આ નવતર પ્રયોગ અંતર્ગત અરજદારો માટે ઠંડી છાશ, ઠંડુ પાણી તથા ઝાડની નીચે આરામથી બેસવા માટે બાંકડાની ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે, જેનો લાભ અરજદારો લઈ રહ્યા છે. આટલા પ્રમુખ આવ્યા અને ગયા, પણ આ પ્રથમ પ્રમુખ છે જેમણે અરજદારોની વ્યથા સમજી શ્રેષ્ઠ પહેલ કરી છે, જેને અરજદારો અને વહીવટી તંત્ર અને રાજ્ય સરકાર દ્વારા પણ આવકારવામાં આવેલ છે. ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેએ પણ આ પહેલને બિરદાવી છે. ખરેખર જો કચ્છ અને ગુજરાતમાં દરેક સરકારી કચેરીમાં આવા સરાહનીય કાર્ય કરાય તો અરજદારોને ગરમીથી રાહત મળી શકે છે.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.